સિકોતર માતને.
મારો રામ ફૌની લાજ રાખશે. પ્રભુ મોટો. હે કાકરીસો, તમારા કુળનું લ્યા દેરું લ્યા ધોણું આવ્યું ઠાકોર. હે સાગર ભુવા, મજા મજા ને મજા. જેવો મેળો ભરાણો છે સાગર ભુવા. સાગર ભુવા, આવનારો મહેમાનો બેન જીચરી લ્યા ખમા બોલો છો લ્યા. કદાચ તમે આ મેળાવટો મારો રાશ્યો છે, એના આશીષ હું પેટ ભરીને લ્યા આવ્યો છું. રામને ઘરી દઈ એને સોપડે દઈ ને લખાઈને લ્યા
કે પેલા કોના સમરીએ કોના લીજે ના, એ પાટના ધણી મારા ગણપતિ ભગવાનના, બીજા કોના સમરીએ મારી માત પિતા ન લ્યા. એ મારી કુળદેવી મારી શિકોતર આવો. એ મારી ચોમુંડ બે ઘડી મોના માલો. બાપુ ચામુંડ બાપુ, બાપુ ચામુંડ બાપુ.
કદાચ મારે પારે આયા હવે નામ આવડતું કે ના આવડતું અને ગામવાસીઓ કદાચ તમે મારો મેળાવડો રાખ્યો છે, એટલે કાકરેસો તમે મારો મેળાવડો રાખ્યો છે, કદાચ દુનિયાની અંદર તમે લાખ વાપરશો ને કદાચ એનો હવાયો એટલે હું કરીને આવીશ. હું ચોટીલા ભાખરનો દેરો આવ્યો
માં તમે ચોટીલાનો ડુંગરો ગવરાયો, મારી ચોટીલાની ચોમુંડે આવો. એ મારી ચોમુંડ તમે આવો.
હે સાગર ભુવા, કદાચ તારા કુળનું દેરું અને ચોટીલા ભાખરનું જગનું દેરું એટલે કદાચ બોલીશો ને તો સાગર ભુવા દુનિયાની અંદર તને કાંટો નહીં લાગવા દીધો હોય.
એ ભાવ વગર ભેળો થાતો નથી, મન વગર મોઢો બનતો નથી માં, નથી માં.
અલા કાકરીસો કદાચ આજ ચોટીલા ડુંગરથી અને આ મઢથી કદાચ હું ચામુંડા આવી હોય અને પરંપરા બોલી હોય, મારું એવું કેવું છે કે કાંકરીસો ન્યાય નિત્ય નિત્ય હેડશો તો તમે દુનિયાની અંદર જશો, તમને પાછા નહીં પડવા જેવું. એટલે ચોટીલા ભાખરનો હું દેરો ચામુંડા બોલું છું.
એ મારી ચોટીલાના ગઢની અરે રે ઓ ચામુંડ આવો ને માં, આવો ને માં. આવજે આવજે મારી મેળાની દેવી, આવજે બોન પ્રભુ મારા.
લા સાગર ભુવા, કદાચ ડીસામાં તે રમેલ રાશિથી કદાચ ઝાડવું તો તોને હું એક એક જ ગણું છું. હું કદાચ સાગર ભુવા સાઉન્ડા એટલી બોલી હતી અને તારે આશા ખૂબ હતી કે મારે ગાડી નથી, એટલે આપણે તને ગાડી લાવી આલી ને મારા સાવટનું એવું કેવું છે?
માં જન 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 સાગર બુવા ચામુંડ ન મારી સિકોતર મળી એના ભવતા ઓરતા પૂરા કરજે માં, પૂરા કરજે માં, પૂરા કરજે માં. આવજે આવજે મારી ચોમુંડ, આવજે બોન પ્રભુ મારા.
કદાચ આ વેળાએ હું પ્રભુ લઈને ઉતરી છું, કદાચ આ મેળાવટો મેં રાખ્યો હશે, મારો દોઢ છૂટ્યો છે સાગર ભુવા, તો ભોપાને કે ધોણોને મજા કરો અને મજા કરાઈ છે. એટલે મારું એવું સાવટનું કેવું છે લ્યા.
એ મોઢ વસાયો ભલી બાતે અવસર આયો તારો આજે. મોઢ વસાયો ભલી બાતે અવસર આયો તારો આજે. ઘડીક ઓટો મારવાયા, ઘડીક ઘુમરો મારવાયા. એ એ કાચી કેરનો મોઢ વસાયો, ઘડીક ઘુમરો મારવાયા. કાચી કેરનો મોઢ વસાયો, ઘડીક ઘુમરો મારવાયા. આવજે હાકને ઓ કરે, આવજે ડમ ડમ ડાકે, ઘડીક ઓટો મારવાયા, ઘડીક ઘુમરો મારવા આય આય. બાપો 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 બાપો.
હે સુમાભાઈ, કદાચ મારા ચરણે પડ્યા અને કદાચ પરંપરા હું બોલી છું કે તમારા કુળની અંદર અમર દીવો રાશિ છે ત્યાં, એવું હું ચોટીલા ભાખરનું જ્યાં દેરું કહું છું
માં બોલો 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 મારી કાકરેસાની ભજેલી માળા બોલો ના બોલો ના. મા મા કરતો રાત જાય, મામા કરતો દાડો જાય, ઓ દેવી આવો ના આવો ના. માં જેના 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 મારી સાગરની સિકોતર મળી એના દુનિયા મળી ઓ ભાઈ. આવજે આવજે મારી પટેલી માળા, આવજે બોલ પ્રભુ મારા.
એટલે આ પાટે ના સંદણીએ મારો રામ લઈને હું ઉતરીશું અને તમારી શિગોતર રામ લઈને ઉતરી છે. કદાચ એક આ રામને મેળદો, બાકી નીતિ ના સુકતા. એટલે આ તું મજા ના કરાવું ને તો તમારી ચોટીલા ભાખરનું દેરું એટલે ધોળવું લાગે ને મારે એવું સાવટનું.
એ સમય સાથ છોડ તારે મારી સગતી સિકોતર હાથ ચાલે ઓ માં ઓ માં. જેના જેના કોઈનો આધાર ના હોય તંદાડા આવા તેરો હાથ પકડે રાહુલ ટેકરા વગાડો વગાડો દેવની વેળા બને.
હા.
લા સાગર બુઆ, હે કાકરી છો તમારો જગનો એક મોઈલા ગોગો આયો કુળનો અલ્યા.
કે ગોગા મારા ધરતીના ધણી, મારા કહવાના રોમ ગોગા આવો.
કાકરી છો કદાચ ચોટીલા ભાખરનું એક દેરું અને આ એક નાનચા મઢ એટલે તમે નાનચું કર્યું એ હું એમ માનું છું કે મારા ચોટીલા ભાખર દેવડો એટલે મઢ બનાવ્યું છે તમે.
હેલો બાપો ખમાધન
અને એક પૂછો તમને, હું ગોગો ઉઠીને એક તમને એક શબ્દ આલું છું કે દુનિયામાં જાજો, મારા ગોગાના આશીર્વાદ છે.
બાપો, મારા કાશીના પંડિત બાપો.
આ કાકરી છો તમને આશીર્વાદ છે એવા આ આ ડાયરા મહેમાન બેન દીકરીને એટલે હું આશીર્વાદ લા ગોગો આલું છું લ્યા.
એ ડીસા જોયો, થરાદ જોયો, ગોજેસર જોવા જાવું રે. ઓ છે વણઝારા ઓટિયો ચોહણ ગાર્યો રે.
હા ચામુંડ, હા હા, મારી કાળાની સિકોતર, હા.
હવે ગાય કલાકારનું તો મને નામ આવડતું હોય કે ના આવડતું.
વિક્રમ વિક્રમ, સોળી મેલ સોળી મેલ.
વિક્રમભાઈ, કદાચ હું સાઈડ એમ બોલતી હોય કે આવા નવા વાય કલા જરૂર તમને લાવીશ અને જરૂર તને આશીષ આપીશ ને તારા હાથમાં એલા નહીં ખોટ પડવા જોઈએ એવું હું સાઈડનું કેવું છે લ્યા.
એ પાટણ જોયું, બાબર જોયો, ગોજેસર જોવા જાવું રે. ઓ ઓ છે વણઝારા ઓટિયો ચોહણ ગાર્યો રે. વાહ ઓમ સાવ.
સાગર બુઆ, કદાચ આ ડીજે લઈને આવ્યો છે, કદાચ આ ડ્રામ લઈને ઉતરીશું હું ચાહું, કદાચ ડીજે વાળાને એટલે મજા કરાય છે એવું મારું સવાજનું કહેવું છે ને સાગર બુઆ. વાળી દેરી છે, કદાચ દુનિયાની અંદર આખા જગની માતા છું એટલે હું સાવટ એમ બોલું છું એટલે
એ મના ગોજેસર જોવા લઈ જા મારી માવડે, ગોજેસર જોવા લઈ જા મારી સિકોતર, સાગરની સિકુ મન મોયો.
હે મેમનો, કદાચ મારે પારે આયા છો તમે, નામ આવડે કે ના આવડે, પણ કદાચ મારે પારે આયા છો અને એટલે તક તક મારા સામે તાચી રહ્યા છો. બેન ચીચરીને મારું એવું કહેવું છે કે ગામવાસીઓને એવું કહેવું છે, કદાચ મારે પારે આયા છો એનો બદલો એટલે જરૂર આલીશ હું, એવું સાવ એટલું કહેવું છે.
એ ભાઈ તમે આવો ને, આવો ને, આવો આવો મારી ચોમુંડ તમે આવો એ મારી મારી ચોટીલાની ચોમુંડ આવજે આવજે બોલ પ્રભુ મારા.
હે ગામવાસીઓ, કદાચ મજા કહેતા મજા નથી થતી એવું મારું સાવટનું કહેવું છે, પણ મારા પ્રભુનું લઈને હું કદાચ ઉતરીશું તો આ ડાયરાને
જળ સેવા મારા કાંકરેસા પરિવારને વિનંતી કે મારી કાળા બાપાની અને મારા કાંકરેસા પરિવારની મોજ હોય જ્યાં, એટલે મેળામાં પોણી ફેરવજો ભાઈ, જળ સેવા કરજો. એટલે માં જેને જેને લોટો ભરીને પોણી પાય એનો બદલો કાળકા આ શું કહેવાય કાળા બાપાની માતા હાલશે હાલશે હાલશે. એટલે જળ સેવા કરજો મારો ભાઈ.
હે સાગર
પ્રસાદ લીધા વગર કોઈ બાકી હોય તો માતાજીનો પ્રસાદ લઈ લેજો ભાઈ.
સાગર બુઆ, મજા મજા ને મજા.
આયા છે ઘણા, આપણે બે ઉમેરું આશી રાતને હરશે અને દુનિયાના ભોપાયા છે, વાલા ભોપાયા છે. અને
એમાં જગતી નુતરું હાલ કે લે ભૂવો ધૂણો મજા કરો. હું કાંકરેસરની ચામુંડા હાજર છું લે, યાદતા નહીં. ભૂવો ધૂણો મોજ કરો ને આશી આશી આલી રતી રતી આલીને જો મારી એવું કહો.
એટલે મજા બોલું છું, કદાચ ભૂવો ધોણજો અને ધોણ્યામાં તો કોઈ રીતની ખોટ આપવા જુ ને તો તો મારું સાવેટનું એટલે ભાખરનું ધોણવું લાગે લ્યા.
એ ભાઈ તમે આવો ન, ઊંચે ન દેશ જોયો, ગોજી સર ગોમ જોઈ, સાગરની સિકોતર મારી મધરો મધરો ડોલો ન. ગોજી સર ગોમ બેઠી કકરે સા પરિવાર બેઠી, સાગર નોમ રાસો આવો મારી વાજણ તમે મધરો મધરો ડોલો ન, મધરો મધરો ડોલો ન. આવજે આવજે મારી ચામુંડ આવજે બોન પ્રભુ મારા, બોન પ્રભુ મારા, મારા.
કાકરી છો એટલે આ પડની માતા એટલે મુજી તા માતા મેલડી આવી, એટલે પાલકની હું મેલડી આવી છું, એટલે એવું કેવું છે કાકરી છો.
એ ભાઈ મેલડી તમે આવો ન, આવો ન. ઊંચે ના દેશ જોયો, બાબરિયો ગાંઠો જોયો, રણપુર નો યાલ જોયો, ઢળિયા દાદાને માર્યો, દાદાને માર્યો. ઘડી રે ગોમ બેઠી હાથમાં માળ ગવરાયો મારી ઓ મેલડી તમે મધરો મધરો ડોલો ન, મધરો મધરો ડોલો ન. આવજે આવજે મારી મેલડી આવજે બોન પ્રભુ મારા, આવજે બોન પ્રભુ મારા.
હે સાગર બુઆ, કદાચ હું મેલડી આશીર્વાદ આલું છું કે આ ડાયરાને મજા મજાને મજા, કદાચ આ દુનિયાની આ પાલકની માતા મેલડી આવી છું તો કદાચ મજા કરી છે. અરે બે ધડક છે તમે તાર, અને એટલું બોલો છું કે મજા મજા ને મજા, અને કોઈ એવી એમ રાખતા નહીં કે આ દુનિયાની આ પાલકની સાગર બુઆ, કદાચ આ પાલકની
માં તમે ઉગતા સૂર્યના રથમાં બેનારી મેલડી આવો.
એ જોગણી ના મેલડી એક દાડો રમતે રમી ઓ ભાઈ, પેલો પેલો રાહુલ જોગણી નો આયો, જોગણી પાતાળ મોહંતોણી માં.